નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરના અટલ બ્રિજ પર ખાનગી બસ અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો સદનસીબે કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો આ ઘટનાને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા વડોદરા શહેરમાં દિન પ્રતિદિન વાહન અકસ્માતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે જેને અટકાવવા માટે તંત્ર નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે હાલ કલાલી રોડ પર બસ ચાલકે બાઇક ચાલકને ટક્કર મારી હતી જેમાં એક યુવાનનું મોત થયું હતું આ ઘટનાને હજી ચોવીસ કલાક પણ વીત્યા નથી ને ત્યારે એટલામાં જ શહેરના અટલ બ્રિજ પર બીજો અકસ્માતનો બનાવ સામે આવ્યો છે જેમાં બસ ચાલકે કાર ચાલકને ટક્કર મારી હતી બસમાં કેટલાક વિદ્યાર્થીઓ સવાર હતા બસ અને કાર વચ્ચે સર્જાયેલો અકસ્માતમાં સદનસીબે કોઈને જાનહાની થવા પામી ન હતી પરંતુ કારને ઘણું નુકસાન પહોંચ્યું હતું આ અકસ્માતના પગલે માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા શહેરમાં માતેલા સાંઢની જેમ પૂર ઝડપથી બેફિકર રીતે વાહનો હંકારતા બસ ચાલકો તેમજ ડમ્પર ચાલકો ઉપર તંત્ર ક્યારે લગામ લાદશે તે જોવાનું રહ્યું બ્યુરો રિપોર્ટ ઝેનરપર ન્યૂઝ આવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનરપર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ હા પેલી ફાસ્ટ ગાડી ચલાવતો ના ગાડી નોર્મલ સ્પીડ હતી હા કારણ કે હું બ્રેક પર ગાડી મારાથી હટ્ટન લેવો તો મે થોડી કંટ્રોલ કરી ગાડી ગાડી નીકળી ગઈ બડી હરી ગઈ ફ્રીજ ઉપર તમે કણ લઈ રહ્યા હતા અને આટલા લો ખાલી સરી તો કણ દેબો તો પણ ગાડી તમને બ્રેક પર દેખાઈ નહી મિલે અંદર પેસેન્જર હતા કથા અને કંડક્ટર કંડક્ટર નહોતું કંડક્ટર વગર તમે ગાડી ચલાવતો હતા કોઈન કંડક્ટર નથી આ બસ પેસેન્જર નથી કંડક્ટર છે જ નહી કોની બસ છે ભાઈ પટેલ ભાઈ પટેલ શું કઈ કંપનીમાં માં ચાલે કોલેજમાં ચાલે છે કોલેજમાં માં ચાલે એટલે વિદ્યાર્થીઓ હતા અંદર હા એટલે વિદ્યાર્થીઓ લઈને તમે અહીંયાથી ગાડી પસાર કરી હતા કંડેક્ટર જવડો હતો નહીં અડફેટ ગાડી લીધી કોઈ દુર્ઘટના કરે કોઈ જાન જાય તો કઈ થાય ને એવું તો શું કઈ થાય ના કંડેક્ટર શું નામ છે તમારું આકાશ રાઠવા લાયસન્સ છે તમારે છે હું અટલ બ્રિજ પર નીકળી રહ્યો હતો આપણે જે ચકલી સર્કલ અને હેમોરનું જે એક્ઝિટ છે એની વચ્ચેના ભાગમાં હતો પાછળથી બસે મને ઠોકી કે તમે જે જોઈ શકો છો કે રાઈટ સાઈડ પર એટલે ડ્રાઈવર સાઈડ પર બસે ઠોકી હવે બસે ઠોકી એટલે બેલેન્સ ગયું તો એના લીધે એવું છે કે કાઉં ઉછળીને પેલી બાજુ પડત એના બદલે મેં જરાક ટર્ન કર્યું એટલે આખી ગાડી ફરી ગઈ અને ફોર્ચ્યુનેટલી એવું છે કે ગાડી ફરી ગઈને પેલા ભાઈએ બ્રેક મારી લીધી એટલે કોઈ જાનહાનિ નથી થઈ ગાડીમાં સારું એવું નુકસાન થયું છે નથી ડ્રાઈવરને વાગ્યું નથી મને પણ કોઈ જરાક નાની અમથી ખરોચ બાકી કશું જ નથી એટલે એક સારી વસ્તુ છે કે કોઈને